આપણે એવો પણ સહયોગ થયો છે કે આજે મહિલા દિન પણ છે અને સાથે સાથે આપણે આજે લોક અદાલત છે તો હું એવું ઈચ્છું કે આજે આપણે મહિલાઓ સશક્તિકરણથી આગળ ઘણી વધી ગઈ છે તો આજે આ મહિલાઓ પણ મોટું મન રાખી અને ફેમિલી ડિસ્પુટમાં બને એટલો વધારેમાં વધારે અમારો નિકાલ થાય એવું હું આજે બધા મહિલાઓને શુભ વિશિષ કરું છું બીજું કે અમારી કોર્ટમાં મને એક યાદ આવે છે કે એક ચાઈલ્ડ હતું એ પેલું માનસિક રીતે બહુ જ એ થયેલું હતું અને હસબન્ડ અને વાઈફ મેન્ટેનન્સ માટે ઝઘડતા હતા અને હું એમાં ઇન્વોલ્વ થઈ હસબન્ડ ને એ લોકો લગભગ દસ બાર વર્ષથી અલગ રહેતા હતા તો મેં એમને સમજાવે કે ભાઈ ચાઇલ્ડ જે છે તો આટલું અને મારી કોર્ટમાં કન્સિલેશન માટે આવ્યું હતું તો ખૂબ ખીજાતું હતું ને બુમા બૂમ કરતું હતું મેં એને બહાર કાઢ્યું અને પછી મેં એવું કહ્યું કે કે આમાં તો કંઈ પણ ઉપાય કરો કે બાળક માટે પણ કરવું જોઈએ અને બંને હસબન્ડ વાઈફે હસબન્ડે મોટું મન રાખ્યું અને એને આઈ થિંક વીસ પચીસ લાખમાં એનું સમાધાન થયું અને બંને જણા હેપી હેપી છૂટા પડ્યા અને બાળકને પણ વિઝિટેશનનું પણ એને મન થાય ત્યારે કરી શકે વિઝિટેશન એવા રાઈટ્સ પણ આપ્યા અને સુખદ અંત આવ્યો આવા ઘણા બધા કેસીસો અમે કર્યા છે મેડમ ને ત્યાં પણ અમારે થયા છે કેસીસ નો નિકાલ એવી રીતના આઈ થિંક વન કરોડમાં થયો છે તો એવા અમે ઘણા બધા ડિસ્પોઝ કર્યા છે અને હું આજે ઈચ્છું છું કે મહિલા દિનમાં બધી જ મહિલાઓ મોટું મન રાખી અને સારામાં સારું ફેમિલી ડિસ્પુટને નિકાલ કરે ભેગા થાય છૂટા થાય પણ સારું એવું હેપી લાઈફ જીવે અને પોતાની શક્તિ આજે સશક્તિકરણ છે મહિલાઓનું અને નારી તું નારાયણી બની છે તો હું ઈચ્છું કે વધારેમાં વધારે ડિસ્પોઝ થાય અને ફેમિલી ના ડિસ્પૂટ નો અંત લાવે લોકદાલત દર આ ઇસ ઇઝ અવર ફર્સ્ટ લોકદાલત ઇન સો ફાર એસ કરંટ યર ઇઝ કન્સર્ન અમ નાલસા ના ઉપર મે હતા ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ કમિટી ઓથોરિટી અને આ નામદાર હાઈકોર્ટ ના નેતૃત્વ હેઠળ ચીફ જસ્ટિસ સાહેબ ના અમે બધા વી હેવ ટ્રાઇડ અવર બેસ્ટ કે વધારેમાં વધારે કેસીસ ડિસ્પોઝ ઓફ થાય આપણે હમણાં થોડી વાર પહેલાં ફંક્શન જે ઓપનિંગ હતું એમાં આપણે જોયું અલગ અલગ જાતની મેટર્સ સિવિલ હોય એમએસસીપી હોય એમએસસીપીમાં આજે ખૂબ બે મોટી મેટર્સ નાઇન્ટી ટુ લેક્સ અને એટી વન લેક્સની સોરી નાઇન્ટી ફાઇવ લેક્સ અને એટી એટી વન લેક્સ એ રીતના ડિસ્પોઝ ઓફ થઈ છે તદુપરાંત ફેમિલી કોર્ટમાં બી ખૂબ ઘણા કેસીસ ડિસ્પોઝ ઓફ થયા છે અને પક્ષકારો નો ખાસ કરીને વી આર થેન્કફુલ બિકોઝ એ લોકોએ અલ્ટિમેટલી દે હેવ સીન કે લડાઈ કરવાથી અથવા તો કોર્ટનો ચુકાદો કરતાં બંને પોતાની રીતે સમાધાન કરે અને સાથે બેસે એ મહત્વની વાત છે એટલે એ રીતે જોઈએ તો દિસ ઇઝ વેરી સેટિસ્ફેક્ટરી અને હું ઈચ્છીશ કે માણસો જે છે તે જેટલા એમના કેસીસ અહીંયા પેન્ડિંગ હોય એમાં સમાધાન પાત્ર જેટલા કેસીસ હોય એમાં પૂરતા પ્રયત્ન કરી અને બાંધછોડ કરવી પડે થોડી તો તે પણ ચોક્કસ કરી અને સમાધાન કરે જેથી કરી અને તેઓ પોતાના જીવનમાં આગળ વધી શકે કોર્ટના ઓછા થાય એમના માટે અને પોતાની મરજીનું સમાધાન થાય ખાસ કરીને એવી મારી બધારે વિનંતી છે અને આપ સૌને શુભેચ્છાઓ અદાલત માટે થેન્ક યુ વેરી સર ગુજરાતમાં વડોદરા ખાસ લીડ કરી રહ્યું છે લોકદલત ખાસો મહેનત છે આપની um માય જજસ આઈ વુડ સે એન્ડ એડવોકેટ્સ વર્ક ધે આર વેરી હાર્ડ વર્કિંગ બહુ સિન્સિયર છે um તે લોકો પોતાનો સમય ની પરવા કર્યા વગર મહેનત કરે છે અમારે એમએસસીપી બાર ઇવન ઇફ આઈ એમ નોટ પ્રેઝન્ટ પરહેપ્સ ઘણી વાર અવેલેબિલિટી હોય તો બી એમને આપણી રિક્વેસ્ટ કરીએ અને એમએસસીપી કંપનીઝ આપેલી ઇન્સ્યોરન્સ કંપનીઝ એમએસસીપી એ જ પ્રમાણે લોયર્સ જે છે આમ બાર એસોસિએશન બરોડાનું એ ખૂબ જ સકારાત્મક એમનો અભિગમ હોય છે એટલે એ બધા પક્ષકારોને જ્યારે કે બીકોઝ અલ્ટિમેટલી જેટલા સમાધાન થાય એ વકીલને એટલા માટે ફાયદો છે કેમ કે માણસોને કોર્ટ કોર્ટ પ્રત્યેની શ્રદ્ધા જે છે એમાં ઉમેરો થાય છે એમને મનગમતું સમાધાન થાય એટલે એમને જે કંઈ ડિસ્પ્યુટ હોય એ વહેલી તકે કોર્ટમાં આવે અને અહીંયાથી તરત ડિસ્પ્યુ ડિસ્પોઝ થઈ જાય મેટર અથવા તો સમાધાન થઈ જાય એ એમના હિતમાં છે એટલે એ અર્થે જ્યારે એડવોકેટ્સ પાર્ટિસિપેટ અને સમાધાન કરાવે છે એ બી ઘણું સારી વસ્તુ છે જે અમારા અહીંયા એ લોકો બહુ સકારાત્મક અભિગમથી પાર્ટિસિપેટ કરે છે એટલે સારું રહેશે